કેમ છો મિત્રો તમે? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફરીથી એક નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બ્લોગમાં તમે જોડાયા રહેજો એન્ડ સુધી. તો બ્લોગને કરી દઈએ સ્ટાર્ટ. પોરમાં આપણે આવી ગયા હતા અહેમદની ઓફિસે. અહેમદ એક કામ હતું એટલે અહેમદ અંદર ગયો. અત્યારે હું ને ભોલિયો નીકળી ગયા છીએ. ક્યાં જવાનું?
દરેડ જીઆઈડીસી.
દરેડ જવાનું, જીઆઈડીસી કાંઈક કામ પતાવવાના જવાનું છે. ચોકડી આગળ જોવો પુલ બનતો લાગે હે હે ને? અહીંયા ચોકડી આગળ પહોંચ્યા. હજી અમારે આમ આગળ જવાનું છે થોડું. અમે આવી તો ગયા, ઓલો જૂનિયો અંદર ગયો છે. કઈ ગલીઓમાં આવ્યા દરેની એ ખબર નથી અમને. કેટલી અંદર ગલી અંદર ગલી અંદર એટલી ગલી. તો હવે હાલો કામ પતાવી નાખી આપણે. જૂનિયો આવી ગયો અને આવી ગયો. આ પાર્સલ લેવાનું હતું અહીંયાથી. હાલો હવે પાર્સલ લઈ લીધું છે. તો તારે આવી ગયા આપણે અહીંયા શું કહેવાય ખંભાળિયાના નાખે આવી ગયા ચા પીવા. હવે ચા પી લઈ પછી મળી. અમે આવ્યા હતા, હું આવ્યો હતો ડેન્ટલે અને આજે આપણા વિડીયો જોવે જાકીર. આ વિડીયો તો કાપ, સ્ક્રીન એડવર્ટાઈઝ કાપ. આપણા વિડીયો જોવે, ઓલો થાર વાળો વિડીયો જોવે. તારે હું ને એમાં જ છે ને આ કીબોર્ડ દેવા આવ્યા છે. આ એક ભાઈને દેવાનું છે. પેલા દસ પંદર થી દીથી આના આગળ હતું, હવે આપણે એને દેતા આવી. અહીંયા ઉપર ક્યાંક જવાનું છે, આપણે દેતા આવીએ. અત્યારે અમે કામે પતાવી લીધું. કેટલી અડધી કલાક એમ બેહાડ્યા અમને. અડધી કે અડધી કેટલી કલાક બેઠા હતા?
અડધી કલાક જેવું.
અડધી કલાક જેવું થઈ ગયું. હવે કામ પતાવી નાખ્યું એ.
The next day.
અત્યારે અમે આવ્યા હતા બેડેશ્વર આગળ. અહીંયા ફ્લિપકાર્ટનું એક કામ છે અને એમ જ ને એટલે આપણે એ પતાવી લઈએ. અહીંયા તો છે ને અહીંયા એ ભાઈ છે ને, અને જે ભાઈનું કામ છે ને હવે એમાં આશાપુરા હોટલ આગળ છે. એમાં ઓલે તરાનગર, હા તરાનગર આગળ આવી ગયા ને અહીંયા. તો હવે એ ભાઈ અહીંયા આવી છે, તો આપણે એ ભાઈને અહીંયા મુલાકાત લઈ આવીએ. તો અત્યારે મિત્ર મિત્રો અત્યારે અમે નીકળી ગયા, હું ભોલિયો અને એમ જ ત્રણે નીકળી ગયા. અને હજી એમ જ ભાઈ આવે. અમારે જવાનું હોય. ક્યાં જવાનું? આરટીઓ. આરટીઓ. હવે કેટલા કમેન્ટ ના કરતો આરટીઓ ને આરટીઓ ને ગમે ચોકડી વાળીને. તો આપણે આરટીઓ જવાનું. આનું કાંઈક લાયસન્સનું કાંઈક કામકાજ છે, ગાડી બાડી કાંઈક લાયસન્સ દેવાનું છે, ઓલી પરીક્ષા દેવાની છે. તો આપણે અહીંયા જઈ. હાલો.
તો અમે પહોંચી ગયા આરટીઓ અને આમ વાહલી સાઈડ જો આ હેલિકોપ્ટર ને વાહલી સાઈડ એરપોર્ટ. શું બોલ?
પ્લેન નીકળો એમ કહું છું.
પ્લેન ના કહેવાય, પ્લેન અહીંયાથી ને નીકળશે. ક્યાં ગયું પ્લેન? હેલિકોપ્ટર જાય છે. આ શું એરપોર્ટ વાહે, એરફોર્સ વાહે જ છે. અને અહીંયા આરટીઓ આવી ગયા. હવે ઓલો ભોલિયો ને કરાવવા ગયા ને પરીક્ષા દેવાની ફોર વ્હીલ ની, ફોર વ્હીલ ની દેવાની કે નહીં? હા, એની પરીક્ષા દેવાની. હવે એ આવે એટલે પછી આપણે.